અંકલેશ્વર પોલીસે એક આરોપીને તડીપાર કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરી છે. પોલીસે આરોપીને તડીપાર કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. રાજ્ય સરકારે અસામાજિક તત્વો સામે વિશેષ ઝુંબેશ શરૂ કરી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ પણ કડક કાર્યવાહી કરી રહી છે. અંકલેશ્વર તાલુકાના માંડવા ગામના રહેવાસી પ્રકાશભાઈ ઉર્ફે પક્કુ મગન વસાવા વિરુદ્ધ નાયબ કલેક્ટર સમક્ષ તડીપારની દરખાસ્ત કરવામાં આવી હતી. દરખાસ્ત મંજૂર થયા બાદ આરોપીને માંગરોળના દિણોદ ખાતે રહેતી તેની બહેન સુમિત્રા વસાવાના ઘરે તડીપાર કરવામાં આવ્યો છે. આરોપી શરીર સંબંધી એક તેમજ પ્રોહિબિશનના ત્રણ કેસોમાં સંડોવાયેલ હતો. પોલીસની આ કડક કાર્યવાહીથી અંકલેશ્વરના અન્ય અસામાજિક તત્વોમાં ડરનો માહોલ છવાયો છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના આરોપી અને પ્રોહિબિશનના ગુનામાં તથા શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપી પ્રકાશ ઉર્ફે પકો મગનભાઈ વસાવા, ઉંમર વર્ષ 32, રહે માંડવા ફળિયું, અંકલેશ્વર, તેનો વિરુદ્ધ એની અસામાજિક પ્રવૃત્તિઓને કાબુ લેવા માટે બી ડિવિઝન અંકલેશ્વર દ્વારા તડીપારની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેના બાબતે એસડીએમ શ્રી અંકલેશ્વર દ્વારા તડીપારનો હુકમ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત પોલીસ સ્ટેશન દ્વારા તેને અટક કરી અને પોલીસ સ્ટેશન વિસ્તાર અંકલેશ્વરની બહાર તડીપાર કરવામાં આવ્યો છે અને તેને તેની બહેનના ઘરે મૂકવામાં આવેલ છે. આમ ભરૂચ પોલીસ અંકલેશ્વર ડિવિઝનને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં એક સફળતા મળી છે, જેમાં આ તડીપારની પ્રોસેસ કરવામાં આવી હતી. માનનીય મહેરબાન વડોદરા રેન્જ સાહેબ તથા એસપી સાહેબની સૂચના અનુસાર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની સૂચના અમને મળેલ હતી અને તે અનુસંધાને આગળ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે.